કેશોદમાં નવદુર્ગા ગરબી મંડળમાં હિન્દુ અને મુસ્લિમ બાળાઓ એકી સાથે કરે છે માની આરાધના. કેશોદમાં આવેલા પીએમ નગરની ગરબીમાં કોમી એકતાનું ઉદાહરણ જોવા મળ્યું. કેશોદમાં વેરાવળ ખાતે આવેલ પીએમ નગરમાં છેલ્લા 18 વર્ષથી ગરબીનું આયોજન કરવામાં આવે છે, જેમાં નવરાત્રિની ધૂમ, ગરબાના તાલ, એમાં સામાજિક એકતાનો રંગ પણ ભળે છે, એમાં તો રંગત ઓર જામી જાય. આવી નવરાત્રિ જોવા મળે તો કેશોદમાં આવેલ પીએમ નગરની નવદુર્ગા ગરબીમાં. ત્યારે અહીં દર વર્ષે હિન્દુ અને મુસ્લિમ બાળાઓ સાથે ગરબે ઘૂમે છે. આ ગરબી મંડળમાં 200 કરતાં પણ હિન્દુ અને મુસ્લિમ બાળાઓ સાથે ગરબે ઘૂમે છે. આ ગરબી મંડળના પ્રમુખ વીપી રાયજાદ તેમજ ચંદુભાઈ ઠુંબર, અરવિંદ કયાળા દ્વારા ભેદભાવ રાખ્યા વગર વર્ષોથી હિન્દુ અને મુસ્લિમ બાળાઓ એકી સાથે રાસ રમી રહ્યા છે.
હું દીપક કોરડિયા, આ નવદુર્ગા ગરબી મંડળના કાર્યકર તરીકે ફરજ બજાવું છું. આ અમારી સાથે પાછળ ઉભેલી અમારી ટીમ, પ્રમુખ શ્રી વીપી રાયજાદા, અમારા સહકાર્યકર ચંદુભાઈ ઠુંબર, અમારા બીજા કાર્યકર અરવિંદભાઈ ક્યાળા, આ અમારી ટીમ છે. અમે લોકો છેલ્લા 18 વર્ષ થયા આ ગરબીનું આયોજન કરીએ છીએ. આ ગરબીની અંદર કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર 200 બાળાઓ દર વર્ષે રાસની અંદર ભાગ લે છે અને રોજ અવારનવાર રાસ રજૂ કરે છે. અને જો કોઈ બાળાઓ એકલી આવેલી હોય તો પણ અમારી એક ખાસ એમને જાહેરાત હોય છે કે તમે એકલા કોઈ ઘરે જાય નહીં, અમને અમારા કાર્યકર ભાઈઓનો સંપર્ક કરે, અમે ઘર સુધી અમને પહોંચાડવાની વ્યવસ્થા કરીએ છીએ. અને આ ગરબીની અંદર કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર હિન્દુ મુસ્લિમ દરેક બાળાઓ સાથે રમે છે અને આગામી વર્ષોમાં પણ આવી જ રીતે રમતા રહેશે એવો અમે પણ આજથી પ્રતિજ્ઞા કરીએ છીએ કે કોઈ પણ જાતના ભેદભાવ વગર અમે આ ગરબી સતત ચાલુ રાખીશું અને ખૂબ સરસ આયોજન કરીએ છીએ. બાળાઓને સારું એવું પ્રોત્સાહન ઇનામ પણ આપીએ છીએ.
હું હેરી ગરાડા છેલ્લા 5 વર્ષથી આ નવદુર્ગા ગરબી મંડળ પર રાસ આવી રહી છું. આ નવદુર્ગા ગરબી મંડળ કેશોદના વેરાવળ રોડ પર પીએમ ટાવરે આવેલી છે. અહીંના પ્રમુખ શ્રી વીપી રાયજાદા કોઈ પણ બાલિકાઓમાં પણ કોઈ પણ જ્ઞાતિના ભેદભાવ કર્યા વગર અહીંની બાલિકાઓ હારે રાસ રમી રહી છે. અહીંયા હિન્દુ મુસ્લિમની જ્ઞાતિઓવાળી બાલિકા અમે હારે રાસ રમીએ છીએ. અહીંયા નવા નવા અવનવ્યા નાસ્તાઓ દરરોજ દરરોજ મળી રહ્યા છે તથા અમે અહીંયા દરરોજ નવા નવા અવનવા રાસ રજૂ કરવામાં આવે છે. હું હેરી ગરાડા છેલ્લા 5 વર્ષથી આ નવદુર્ગા ગરબી મંડળ પર રાસ આવી રહી છું. આ નવદુર્ગા ગરબી મંડળ કેશોદના વેરાવળ રોડ પર પીએમ ટાવરે આવેલી છે. અહીંના પ્રમુખ શ્રી વીપી રાયજાદા કોઈ પણ બાલિકાઓમાં પણ કોઈ પણ જ્ઞાતિના ભેદભાવ કર્યા વગર અહીંની બાલિકાઓ હારે રાસ રમી રહી છે. અહીંયા હિન્દુ મુસ્લિમની જ્ઞાતિઓવાળી બાલિકા અમે હારે રાસ રમીએ છીએ. અહીંયા નવા નવા અવનવ્યા નાસ્તાઓ દરરોજ દરરોજ મળી રહ્યા છે તથા અમે અહીંયા દરરોજ નવા નવા અવનવા રાસ રજૂ કરવામાં આવે છે.